નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય સંસ્કૃતનું પ્રકરણ 5 ચટક ચટકના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, આપેલ અવિભાગ માટેની કાવ્ય પંક્તિ સાથે લાગુ પડતી કાવ્ય પંક્તિ બ વિભાગમાંથી પસંદ કરીને લખો. તો જુઓ, અહીં કાવ્ય પંક્તિઓ આપેલી છે, બરાબર? તો આપણે બંને પંક્તિઓને જોડીને એ લખીશું. તો ખાદસી ફલાની મધુરાણી. 2, નાસ્તિ જનઃ ખલુ વારિતા. 3, એકાકી ખલુ ખિન્ના અહમ. 3, સોરી 4, ત્વં પુનરપી રટ ચીર્દુ ચીર્દુ ચીર્દુ. 5, પાઠ્ય મમાપી તવ ભાષા. પ્રશ્ન 2 જોઈએ. આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. પ્રશ્ન 1, ચટક કુત્ર નિવસતિ? તો ચટક નીડે નિવસતિ. પ્રશ્ન 2, ચટક કુત્ર ડયતે? તો ચટક ગગને ડયતે. 3, ચટક કિમ ખાદતિ? તો ચટક મધુરાણી ફલાની ખાદતિ. 4, ચટક કથમ કૂજતિ? તો ચટક ચીવ ચીવ ઇતિ કૂજતિ. પ્રશ્ન 5, બાલક ચટકાય કી દદાતિ? તો બાલક ચટકાય ધાન્યામી દદાતિ. આગળ જોઈશું. પ્રશ્ન 6, ફલાની કીદૃશાની સંતિ? તો ફલાની મધુરાણી સંતિ. પ્રશ્ન 7, નીરમ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દ કઃ? તો નીરમ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દઃ જલમ. પ્રશ્ન 3 જોઈએ. રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. કૌંસમાં શબ્દ છે કુત્ર, કિમ, કીદૃશાની અને કથમ. પ્રથમ વાક્ય છે ચટકઃ નીડે નિવસતિ. તો પ્રશ્ન બને કે ચટકઃ કુત્ર નિવસતિ? તો નીડે વસતિ. પ્રશ્ન 2, ચટકઃ ગગને ડયતે. તો ચટકઃ કુત્ર ડયતે? તો જવાબ મળશે ગગને. 3, ચટકઃ ફલાની ખાદતિ. તો ચટકઃ કિમ ખાદતિ? વાક્ય નંબર 4, ચટકઃ ચીવ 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 કૂજતિ. તો ચટકઃ કથમ કૂજતિ? પ્રશ્ન 5, સોરી વાક્ય નંબર 5, બાલકઃ ચટકાય ધાન્યમ નીરમ ચ દદાતિ. તો બાલકઃ ચટકાય કિમ દદાતિ? વાક્ય નંબર 6, ફલાની મધુરાણી સંતિ. તો ફલાની કીદૃશાની સંતિ? મધુરાણી. પ્રશ્ન 4 જોઈશું.
ખાલી જગ્યા પૂરો. વાક્ય નંબર 1, અહમ ખાલી જગ્યા દદામી. કૌંસનો શબ્દ છે મયુરઃ, ચણકમ અને કાકઃ. તો કૌંસમાં શબ્દ આવશે ચણકમ. વાક્ય નંબર 2, ખાલી જગ્યા મધુરાણી ફલાની ખાદતી. ચટક અહમ કત્વમ, તો ચટક. 3, અહમ ફલરસમ ખાલી જગ્યા દદાતી, પીબામી કે દદામી? તો પીબામી. વાક્ય નંબર 4, ખાલી જગ્યા પુસ્તકમ દદામી. અહમ, ત્વમ કે ભવાન? તો અહમ. વાક્ય નંબર 5, ખાલી જગ્યા પર્ણ દદાતી. ત્વમ, અહમ કે બાલક? તો બાલક. 6, ચટક ખાલી જગ્યા ડયતે. આકાશે, માર્ગ કે ગૃહમ? તો આકાશે. વાક્ય નંબર 7, માતા પિતરૌ ઇહ ન ખાલી જગ્યા સંતિ, સ્તઃ અસ્તિ? તો સ્તઃ. આગળ જોઈએ. પ્રશ્ન 5, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો ચટક ચટક રે ચટક ચીર્વ ચીર્વ કુજસી ત્વમ વિહગ નીડે નિવસસી સુખેન ડયસે ખાદસી ફલાની મધુરાણી. બીજી કાવ્ય પંક્તિ, વિહરસી વિમલે વિપુલે ગગને નાસ્તિ જનઃ ખલુ વારિતા માતા પિત્રાવિહ મમ ન સ્તઃ એકાકી ખલુ ખિન્નોહ. ત્રીજી કાવ્ય પંક્તિ, ચણકમ સ્વીકુર પીબરે નીરમ ત્વં પુનરપી રટ ચીર્વ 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 તોષય મા કુર મધુરાલાપમ પાઠ્ય મમાપી તવ ભાષામ. પ્રશ્ન 6 જોઈએ. ઉદાહરણ મુજબ ક્રિયાપદોનું નિર્માણ કરો. કૂજ તો કૂજસી, એટલે વિહર તો વિહરસી, પીબહ તો પીબસી, ખાદ તો ખાદસી, પઠ તો પઠસી, ક્રીડ તો ક્રીડસી, ચલ તો ચલસી અને સ્મર તો સ્મરસી. પ્રશ્ન 7 જોઈશું. આપેલા ગુજરાતી વાક્યને સંસ્કૃતમાં લખો. તો પક્ષી માળામાં રહે છે, તો પક્ષી નીડે નિવસતી. 2, માતા પિતા અહીંયા નથી, તો માતા પિતરૌ અત્ર ન સ્તઃ. આગળ જોઈએ. પક્ષી પાણી પીવે છે, તો પક્ષી જલમ પીબતી. 4, પક્ષી મધુરાલાપ કરે છે, તો પક્ષી મધુરમ કૂજતે. 5, હંસ સફેદ છે, તો હંસ શુભ્રઃ અસ્તિ. 6, પક્ષી ફળ ખાય છે, તો પક્ષી ફલાની ખાદતી. પ્રશ્ન 8 જોઈશું.
આપેલ ગુજરાતી શબ્દો માટે કૌંસમાંથી યોગ્ય સંસ્કૃત શબ્દ પસંદ કરી લખો. 1 ચકલો તો ચટક કુજસી તો ચટક. માળો તો ગૃહ કે નીડમ તો માળાને કહેવાય નીડમ. 3 આકાશ તો ધરા કે ગગનમ તો ગગનમ. દુઃખી તો ખિન્ન કે પ્રસન્ન તો ખિન્ન. ચણ તો ચણકમ કે નીરમ તો ચણકમ. ઉડે છે તો ગમ્યતે કે ડયતે તો ડયતે. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.